બાગે રસૂલ કમિટી દ્વારા 33મો યોમ વિલાદત, એટલે કે અલ્લાહના પ્યારા નબી હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો જન્મદિવસ યોમ વિલાદતની ખુશી મનાવવા આજે મહેફિલે બાગે રસૂલ કમિટી આ ભુજમાં શાનદાર જુલુસનું આયોજન કરી રહી છે. અમને આનંદની ખુશી છે કે આ જુલુસમાં અમારા હિન્દુ સમાજના ભાઈઓ પૂરજોશ અમને મદદ કરી રહ્યા છે, અમારો સત્કાર પણ કરી રહ્યા છે. આ જ બતાવે છે કે કચ્છની કોમી એકતા હંમેશા કાયમ રહેશે. આવો આપણે સાથે મળીને પ્યારા નબીની શાનમાં આ જુલુસમાં જોડાઈ અને કોમી એકતા ઓર મજબૂત કરીએ. આભાર.
આજે કચ્છ જિલ્લાની અંદર, ભુજ શહેરની અંદર 33મો મહેફિલે બાગે રસૂલ કમિટી દ્વારા જુલુસ નીકળી રહ્યો છે. યૌમે વિલાદતનો 1500મો વર્ષ છે અને હર્ષ ઉલ્લાસની સાથે મુસ્લિમ સમાજની સાથે અન્ય સમાજો પણ કોમી એકતાના દર્શન કરવા માટે વિવિધ જગ્યાઓ ઉપર ફૂલહાર અને સાથે સાથે શાલથી સન્માન થઈ રહ્યા છે. આ એક કચ્છીની કોમી એકતાની ઝળહળાટ છે. આપણે કચ્છી કોમી એકતાને આવી જ રીતે બરકરાર રાખવા માટે અમારા આશિકાને રસૂલ જે રીતે શિસ્તની સાથે હર હંમેશની જેમ આ વખતે પણ જુલુસની પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છે અને આપના માધ્યમ દ્વારા તમામ કચ્છવાસીઓ, દેશવાસીઓ અને ગુજરાતવાસીઓને ઈદે મિલાદુન નબી 1500 વર્ષની જન્મ જયંતિ નિમિત્તે ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવીએ છીએ. સાથે સાથે દેશને પ્રગતિ મળે તે માટેના પણ તમામ દુઆઓ સાથે અમણે આ જુલુસની અંદર અલગ અલગ ભક્તિ અને અલગ અલગ જે રીતે દર્શન થઈ રહેશે એકતાના, તે રીતે આપણે દુઆ કરશું કે કચ્છની કોમી એકતા જળવાઈ રહે. સાથે સાથે તમામ જે જે લોકોએ સન્માન કર્યું છે તે ખરેખર કચ્છની કોમી એકતાને આગળ ધપાવવાનું એક કાર્ય છે. સાથે સાથે આપણે હર હંમેશા આવા પ્રોગ્રામો થતા રહે તે માટેની પણ નેમ રાખીએ.